એક કરોડ રૂપિયા સુધીના બોન્ડ ખરીદાય અમર્યાદિત કરી શકાય કરોડો કરોડો રૂપિયાના ખરીદી શકાય અને આ બોન્ડ બેંકમાંથી ખરીદીને રાજકીય પાર્ટીને દાન આપો તમે તો કોને આપ્યું છે કેટલું આપ્યું છે કોઈ માહિતી જાહેર કરવાની જ નહીં બધું ગુપ્ત રાખવાનું આવી હતી એ ઇલેક્ટોરલ બોન્ડ ની યોજના હું આભાર માનીશ નામદાર સુપ્રીમ કોર્ટની બંધારણીય બેન્ચનો પાંચ જજ સાહેબની બનેલી બેન્ચે કહ્યું કે નામદાર સુપ્રીમ કોર્ટે સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયા કહ્યું કે તમે ઇલેક્ટોરલ બોન્ડ આપો છો અને વેચ્યા છે તમામ ડેટા સમય મર્યાદા આપી કે આમાં ઇલેક્શન કમિશનને આપો અને ઇલેક્શન કમિશન વેબસાઇટ ઉપર મૂકવાનો બહુ જટિલ ડેટા છે પ્રાથમિક જે તપાસ કરી એમાં કેટલીક ચોંકાવનારી બાબતો આવી છે પ્રેસ મીડિયાના દ્વારા મારા વાલા ગુજરાતીઓ સમક્ષ ભાઈ મુક્ત ભાજપ કેવો ભ્રષ્ટાચાર કરે છે અને એનાથી રાષ્ટ્રને કેટલું નુકસાન થાય છે એની કેટલીક હકીકતો આપને કહેવા માંગુ છું જે ભારતીય જનતા પાર્ટીની આ યોજના જાહેર થઈ છે ઇલેક્ટોરલ બોન્ડ ની એ બે હજાર ઓગણીસ થી અમલમાં આવી બે હજાર ઓગણીસ માં છ હજાર કરોડ રૂપિયા ના ઇલેક્ટોરલ બોન્ડ ગયા અને આમાંથી પંચાણું ટકા એ માત્ર ભાજપ પાસે ગયા એ પછીનો ડેટા જે વેબસાઇટ ઉપર મૂકાયો છે તેરસો કંપની અને વ્યક્તિઓએ આ ઇલેક્ટોરલ બોન્ડ ખરીદી અને રાજકીય પાર્ટીને ધન સંગ્રહ માટે પૈસા આપ્યા છે મેઘા એન્જિનિયરિંગ એન્ડ ઇન્ફ્રા જેમણે આઠસો કરોડ આઠસો કરોડ રૂપિયા ભાજપને આપ્યા આ કંપનીએ એપ્રિલ બે માં એકસો ચાલીસ કરોડ રૂપિયાના ઇલેક્ટોરલ બોન્ડ એ ભાજપને પ્રોજેક્ટ એ આ કંપનીને આપી દીધો કલ્પના કરજો એ જ રીતે જિંદાલ સ્ટીલ જિંદાલ સ્ટીલ અને પાવરે પચીસ કરોડ રૂપિયાના ઇલેક્ટોરલ બોન્ડ દ્વારા ભાજપને પચીસ કરોડનું દાન આપ્યું અને આ પચીસ કરોડનું દાન સાત ઓક્ટોબર બે હજાર બાવીસમાં જિંદાલ કંપની આપે છે અને એના ત્રણ જ મહિના પછી ગેર પાલમા આઈવી ઓબ્લિક સિક્સ કોલ માઇન કોલસાની એક બહુ મોટી ખાણ એ જિંદાલ કંપનીને આપી દેવામાં આવે છે પેલું ધન આવી ગયું ને એ પછી જુઓ તો ખરા કેવી રીતનું ચાલે છે

જે સીબીઆઈ અને ઇન્કમટેક્સની રેડ થઈ એમાં જે કંપની ઉપર એટલે કે ડિપાર્ટમેન્ટે રેડ કરી એ કંપનીનું નામ છે શિરડી સાઈ ઇલેક્ટ્રોનિક્સ ડિસેમ્બર બે હજાર ત્રેવીસ માં એના ઉપર ઇન્કમટેક્સની રેડ થાય છે આ રેડ થાય છે અને એ પછી

યશોદા હોસ્પિટલ આનો સમાવેશ થાય છે રેડ થાય અને ઇલેક્ટ્રોકલ બોન્ડથી પૈસા પાછા આપવાની એક ગેમિંગ જેના કારણે આપણા યુવાનો બરબાદ થઈ રહ્યા છે એવી ગેમિંગ કંપની ફ્યુચર ગેમિંગ એન્ડ હોટેલ્સ 800 કરોડ રૂપિયા 800 કરોડ રૂપિયા ભારતીય જનતા પાર્ટીને ધન આપે છે 800 કરોડ રૂપિયા ધન આપનારી આ કંપની જે સૌથી મોટા ડોનરો પૈકીના છે એપ્રિલ બે હજાર બાવીસમાં આ કંપની ઉપર ઈડીની રેડ થાય છે એપ્રિલ બે હજાર બાવીસમાં ઈડીની રેડ થાય અને પછી પાંચ જ દિવસ પછી બીજી એપ્રિલ ના રેડ થાય છે પાંચ દિવસ પછી સાતમી એપ્રિલે એકસો કરોડ રૂપિયાના ઇલેક્ટોરલ બોન્ડ ખરીદી અને ભાજપને ધનસંગ્રહમાં આ ગેમિંગ કંપની આપે છે એ પછી આ બે હજાર બાવીસ પછી બે હજાર ત્રેવીસ માં ઇન્કમ ટેક્સ ડિપાર્ટમેન્ટ આ જ કંપની ઉપર રેડ કરે છે અને આ જે ફ્યુચર ગેમિંગ એન્ડ હોટેલ્સ કંપની છે એ પાસઠ કરોડ રૂપિયાના એક જ મહિના એ જ મહિનાની અંદર સેમ મંથ પાસઠ કરોડ રૂપિયાના ઇલેક્ટોરલ બોન્ડ ખરીદી અને ભારતીય જનતા પાર્ટીના ધન સંગ્રહમાં આપી દે છે મને કામ આપો ટકાવારીના પૈસા તમને પાછા આપીશ આવી પણ સ્કીમ ચાલી અને એના પેટર્ન નિમિત્તે વેદાંતા જેમણે રાધિકાપુર વેસ્ટ પ્રાઇવેટ કોલ માઇન કોલસાની ખાણ ત્રીજી માર્ચ બે હજાર એકવીસમાં એને મળી જાય છે ત્રીજી માર્ચે જેવી કોલસાની ખાણ મળે છે એટલે એપ્રિલ બે હજાર એકવીસમાં

છપ્પન કરોડ રૂપિયા આ મેગા આ કંપની જેને પ્રોજેક્ટ મળ્યો છે સ્ટેશનો બનાવવાનો એ છપ્પન કરોડ રૂપિયા ભાજપને ભાજપોરલ બોન્ડ થી આ જે કંઈ પરિસ્થિતિ ચાલી છે એમાં ક્વિક સપ્લાય ચેઇન લિમિટેડ નામની કંપની આ ચારસો દસ કરોડ રૂપિયા ભાજપને આપે છે

મોટામાં મોટું કૌભાંડ છે ભાજપે શું કર્યું કે કાળું ધન છે એ ભાજપના ધન સંગ્રહમાં આવી જાય એટલા માટે એક નહીં તો લિમિટ હતી કે કંપની કેટલું દાન આપી શકે તમે જે નફો કરતા હોય એના અમુક ટકા જ તમે દાન આપી શકો ભારતીય જનતા પાર્ટીએ કાઢી સેલ કંપની એટલે કે કાગળ ઉપર ની ઉભી થયેલી કંપનીઓ જે કંપનીની તાકાત જ ન હોય એવી કંપનીઓ ઉભી કરવાની કાળું ધન ત્યાં નાખવાનું ઇલેક્ટોરલ બોન્ડ ખરીદે અને ભાજપને ત્યાં નાખીને વોશિંગ મશીનમાં ધોળા રૂપિયા કરી દેવાના અમે એક દાખલો તમને આપ્યો છે ક્વિક સપ્લાય ચેનનો એકસો ત્રીસ નું એની પાસે ટોટલ શેર હોલ્ડિંગ છે એ કંપની જ્યારે ચારસો ને દસ કરોડ રૂપિયા ભાજપને દાન આપે છે ત્યારે ગુજરાતની જનતાએ હવે વિચારવાનું થાય કે કઈ પ્રકારનો ભ્રષ્ટાચાર ચાલે છે એક બીજી મહત્વની બાબત છે ઇલેક્ટોરલ બોન્ડ નું માર્ચ બે હજાર એપ્રિલ બે હાજર ઓગણીસ સુધીનો સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયા એ ડેટા હજી આપ્યો નથી આ દરમિયાન પંચાણું ટકા દાન માત્ર ભાજપને મળ્યું છે અમે આ માંગ કરતા રહેવાના છે કે છુપાવી ન શકાય આ ડેટા અમને આપો હું સૌ મારા વાલા ગુજરાતીઓને વિનંતી કરીશ કે તમારી બહુ અપેક્ષાઓ હતી દેશવાસીઓની આપણી સૌની અપેક્ષા થી વોટો આપ્યા હોય જે કોઈ મતદારે ભાજપને મત આપ્યો હોય છે એની મોટી અપેક્ષા કે હવે ભ્રષ્ટાચાર વિહીન ચોખ્ખું શાસન આવે નામદાર સુપ્રીમ કોર્ટે ભાજપના भ्रष्टाचारी चेहरा ने जनता सामने खुलोमुखी दीदो छे मारी આપેલી આ વિગતો એ તો માત્ર પ્રાથમિક તપાસમાં જે પકડાણી છે એટલી જ છે હજી તો ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ્સ નિષ્ણાતો આ બધૂર રાજ અંદર વધારે કોઈ સારા પત્રકાર મિત્રો ઇન્વેસ્ટિગેટિવ જર્નાલિઝમ કરશે ત્યારે સત્ય હકીકતો વધારે ચોંકાવનારી બહાર નીકળશે હું સૌ મારા વાલા ગુજરાતીઓને विनंती करू છું કે આપણો ગુજરાત મહાત્મા ગાંધીજી ગાંધીજીની નું સરદાર વલ્લભભાઈ પટેલની નું ગુજરાત છે અહીનો મતદાતા શું આવો ભ્રષ્ટાચાર ચલાવી દે ખરો અને જો જવાબ ના હોય તો વિનંતી કરું છું કે એક ઝટકો આપજો આ ભાઈ મુક્ત ભ્રષ્ટાચાર કરનાર ભારતીય જનતા પાર્ટીને ચૂંટણીમાં સબક શીખાવો એવી વિનંતી કરું છું આપનો જે કઈ નિર્ણય હશે અમે તો લડીએ છીએ પ્રજાના પ્રશ્નો માટે લડતા રહીશું આપની સમસ્યા માટે લડીશું સત્તા પડાવી લેવાનો સંઘર્ષ નથી પણ ખોટું જ્યાં થતું હશે ત્યાં નિષ્ઠા અને પ્રામાણિકતાથી લડતા રહીશું ધન્યવાદ